મિત્રો, હું છું જય વાઘેલા. આજના લોકમાં તમારું સ્વાગત છે. અને આજ અમારા વિજયભાઈ વાડીએ કવામાં જળકુકડીના બસા હલવાઈ ગયા છે, તો અમે આજ કાઢવા લાવવાના છીએ, તો લોકમાં બન્યા. નાના નાના જળકુકડીના બસા હલવાઈ ગયા છે. એટલે પાંચ છે ને?
કઈ હાલે થોડો કચરો ઓલા પર કે.
હાવ નાના લાગે. આ અમારા વિજયભાઈ પડે છે બસા કાઢવા. ડોલ આપો.
હેડ કરી.
કેટલા પાંચ બસા છે ને? નાના નાના પાંચ બસા છે જલકુકડીના, કવામાં પડી જાય વિજયભાઈ.
ડોલ લાય. હાલે કઈ આમ ડુબાડતો નહીં, એમને રહેવા દેજે.
હાલો, એક આવી ગયું છે ડોલમાં.
બીજા ક્યાં ગયા?
બીજા ક્યાં આવી ગયા?
બીજા કેમ ગયેલા?
કોને ખબર.
આમ ડુબાડીમાં આમ ઊંચું રાખ થોડું, એટલું રાખજે, એટલું બરોબર. હા, બીજા કઈ ગયા બચ્ચા? બહાર નીકળશે, ડૂબી જાય છે.
ઓલકાને આવી જાય ને?
ના ના, એમના છે ને બહાર નીકળશે. જો એક ઓલા પર છે, હોટી દે.
વિજયભાઈ બીજું બસું પકડવા જાય છે.
એ આગો ઈ ગયો. હા, વ્યાઈ જાય ઓલી બાજુ.
હા, રો ના છે, ના બે ત્રણ ના છે.
કેમ કરી
આ અમારા વિજયભાઈ જલકુકડીના બસા કાઢે છે. નાના નાના છે, અંદર પડી ગયા છે.
આ ઘડીક બેઠ કરી દે ને.
એક બસો આવી ગયું છે.
હવે એક બસું આવી ગયું છે. એ છાડ બસા આવા કાઢવાના છે.
બધા આવી ગયા.
હા, ના તો દેખાય.
કેટલા ત્રણ છે ને, હજી એક ક્યાં છે?
ના, તો આ લીમડાના થડમાં બસા અંદર બેસી ગયા છે અને વિજયભાઈ હવે ચડે છે લીમડામાં છે.
આ બધા એને ડૂબતા હમુસા.
તો એ અહીંયા લીમડામાં ચડે છે, પછી નાસી હેઠા પડશે.
આ મેચાવાના છે તમારા ડોહા
તો એ આ લીમડાની હેઠેથી ઉતરે છે, થડમાં જ બેઠા હો.
અહીંયા.
હા, ના થળિયામાં જ છે હાવ હેઠે. એક ઓલા ખૂણામાં છે. હરુકદન ઉથલ છે હો. ના ત્રણ ના છે ને એક ઓલા પણ છે. હાલો તાર પગને હેઠે હાવ. બે આવી ગયા.
હા, હવે બે, હજી બે ક્યાં છે?
ના, એક એને હવે એક ઓલા પણ છે.
નહીં તો સારા જ નહીં હોય ને.
પાંચ હતા. ના, એક એને ને એક ફેરું જોઈ લે હેઠે.
તો આપણે ડોલ લઈને આવીએ. અહીંયા અહીંયા અહીંયા
હાલો, બે આવી ગયા. ત્રણ થઈ જશે બસ. કેટલા બાકી છે?
એક છે, એક રહ્યું.
એ આમ ઓલા ખૂણામાં છે.
અહીંયા આપણે જવું નહીં
દેખાણું? હે,
બોટીથી આંધ લઈ હવે
ફોટેથી આવી રહે.
આંકા લઈ લઉં ને.
ફોટે ના છે કે
આવ્યું આવ્યું લલા.
આવ્યો?
હા,
ડોલાવા દઉં કે?
સાયકલ તને લઈને જ આવી મારે.
હા, તો હવે કે બાકી છે?
નહીં, હવે દેખાતું ને.
આવી ગયું ને?
હા, જાવ તાર ધીમે ના આખું ભાગવું ભાઈ.
છે.
હાલો, આવી ગયું.
આવી ગયું. વાહ.
લે પકડ.
વાહ, હેજે.
હાથ દે તો.
પેલા.
પગ મુકાય એવું નહીં લાગતું.
ખાલી હાથ દે તો નીકળી જાય. હાલ.
વાહ, નીકળી ગયો.
જોજો, પાછા નો જાય. નીકળી ગયા. એ તો એને બરોબર.
હવે અમે બે જઈએ છીએ બસા મેકવા અહીંયા મેળામાં. કવામાંથી તો કાઢી લીધા છે બસા. ચાર બસા હતા. અહીંયા મેકન છે. અહીંયા મેળામાં નાખી દેવાના છે બસા. કવામાં પડી ગયા. હવે અમે આ મેળામાં મેક દઈશું. હું કરો તો તરવા મને.
હાલો, ભાગો.
એક તો આમ છે તો વયું ગયું. બે આમ પૂગી ગયા. હવે બે તો તળે ઓલા કાંઠે વયા ગયા. તો હવે અમે બસા કાઢી લીધા છે અને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.
હવે એ તો ના આવે.
જય શ્રી રામ.